જો શું થયું? હે અંશભાઈ કાક.
તો જો અહીંયા અમે હવે જમવાનું લઈને થોડું ઘણું આવ્યા છે, નાસ્તો લઈને. હાય કહી દે. અંશભાઈ આવી ગયા છે અહીંયા હિંચકા ખાવા. કોઈનો વારો તો આવવા જ નથી દેતો, ગમે.
ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો આજના નવા ફ્રેશ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે જઈએ છીએ લાંભા, જે બળિયા બાપજીનું મંદિર છે. ત્યાં અત્યારે છે ને ચૈતર મહિનામાં છે ને બહુ એનું માતમ હોય. ત્યાં બધા છે ને ટાઢું લઈ જાય અને ત્યાં જઈને જમે, એવું કંઈ માતમ હોય છે. તો અમે બધા જઈએ છીએ, મમ્મી, હું ને મારા કાકી ને બધા જઈએ છીએ ત્યાં. અને અંશભાઈને જો શું થયું? હે અંશભાઈ કાક એને એવું તો ચાલતું જ હોય, રિહાણા હશે. તો હમણાં તમે જોયું ને બ્લોગમાં, એવું કર્યા રાખે. તો સારું, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હર હર મહાદેવ. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ અહીંયા. તમે જોઈ શકો છો કેટલો ટ્રાફિક છે બધી બાજુ. આજે રવિવારનું માતમ બહુ હોય એટલે જો કેટલું ટ્રાફિક છે અહીંયા. નકરું ટ્રાફિક, ટ્રાફિક, ટ્રાફિક.
તો ફ્રેન્ડ્સ, જુઓ ગળદી તો જુઓ તમે. અહીંયા અમારો દર્શનનો વારો પણ માંડ માંડ આવ્યો છે, એટલી ગળદી છે. તો જો અહીંયા અમે હવે જમવાનું લઈને થોડું ઘણું આવ્યા છે, નાસ્તો લઈને. તો મમ્મી સુધારે છે ભેળનું અને અંશભાઈ જુઓ. હાય કહી દે.
નાખ્યું. અંશભાઈ આવી ગયા છે અહીંયા હિંચકા ખાવા. કોઈનો વારો તો આવવા જ નથી દેતો, ગમે ત્યાં જાય પહેલો વારો અંશભાઈનો. જો એને તો મોજ પડી ગઈ છે હો. જો હવે અંશભાઈ આવી ગયા છે લસરપટ્ટીમાં. અંશ, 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 આમથી જવાય. જો મોજ આવી ગઈ છે હો અંશભાઈને તો. આવી ગયા છે અહીંયા, મજા પડી ગઈ છે અંશને તો. અહીંયા વારો આવી જાય ને એ બહુ કહેવાય છે, કેમ કે અહીંયા છોકરા જેટલા છે તો વારો આવો બહુ અઘરું છે અહીંયા. પણ અમારા અંશભાઈ તો ગમે ત્યાં વારામાં તો ઊભા રહે જ નહીં. જો જો આમ જ છે. એ પકડી રાખ. ફ્રેન્ડ્સ, જો અંશભાઈ આવી ગયા છે અહીંયા ચકડોળમાં બેઠવા માટે. અહીંયા જો લસરપટ્ટી ને એવું બધું છે નાના છોકરાઓનું. જો અંશભાઈ બેસી ગયા છે. અને ટ્રાફિક તો અહીંયા એટલી ટ્રાફિક છે ને, અમારા દર્શન પણ નથી થયા ને.